ભરૂચમાં કરમાડ વાસી રોડ પર બન્યો મોતનો વોટર પાર્ક. વોટર પાર્કમાં વરસાદી કાસના પાણીના ઉપયોગના મામલો સામે આવતા અધિકારીઓ દોડતા થયા. આ વોટર પાર્કની મંજૂરી કોણે આપી તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ભરૂચના કરમાડ ગામ નજીક ખેતરની જમીનમાં વોટર પાર્ક ઊભું કરાયું છે, પરંતુ આ વોટર પાર્કની મંજૂરી કોની તેવા સવાલો વચ્ચે વોટર પાર્કમાં વરસાદી કાસના પાણીનો ઉપયોગ કરાતો હોવાની ઘટના સામે આવતા મામલતદાર સહિતના અધિકારીઓએ સ્થળ ઉપર ધામા નાખી નોટિસ ફટકારવાની સાથે જરૂરી દસ્તાવેજો મેળવવા સાથે વોટર પાર્કના જે રાઇડ છે તેની ફિટનેસ સર્ટિફિકેટ સામે પણ સવાલો ઊભા કર્યા છે. સમગ્ર મામલો સામે આવતા વોટર પાર્કની મંજૂરી બોડા વિભાગે આપી હોવાનું રત્ન વોટર પાર્કના સંચાલકોએ કરતા વોટર પાર્કના સંચાલકોએ પણ ખોટી કેફિયત રજૂ કરી હોય તેમ બોડા વિભાગે પણ સ્પષ્ટ કર્યું હતું કે અમારા વિભાગ તરફથી કોઈ મંજૂરી મળી નથી અને ભરૂચમાં વોટર પાર્ક ચાલુ થયું છે તે અમારા ધ્યાને નથી. ત્યારબાદ જિલ્લા વિકાસ અધિકારીનો સંપર્ક કરવામાં આવતા જિલ્લા વિકાસ અધિકારીએ પણ કહ્યું હતું કે હું મારી ટીમને મોકલું છું. જોકે સ્થળ ઉપર મામલતદારની ટીમે નોટિસ પાઠવી કાર્યવાહી કરી હોવાની માહિતી મળી રહી છે.